હાસોટ તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ બન્યું છે. નિશા રાઠોડ સરપંચ અને હિરેન પટેલ ડેપ્યુટી સરપંચ બન્યા છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા નાયબ મામલતદારની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ભરૂચના હાસોટ તાલુકાનું ઇલાવ ગામ આઝાદી પછી પ્રથમ વખત સમરસ બન્યું છે. ગામના વહીવટનું સુકાન યુવા મહિલા નિશા રાઠોડના હાથમાં સોંપવામાં આવ્યું છે. તેઓ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નિમાયા છે. ડેપ્યુટી સરપંચની વરણી માટે હાંસોટના નાયબ મામલતદાર ઉર્વશી પટેલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હિરેન પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં હાંસોટ તાલુકા પંચાયતની કારોબારી સમિતિના સભ્ય જયેશ પટેલ હાજર રહ્યા હતા. ગામના આગેવાનોમાં ભરત પટેલ, અલ્પેશ પટેલ, રમણભાઈ પટેલ અને દેવજી રાઠોડ સહિત અનેક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઇલાવ ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યોને ગ્રામજનોએ શુભેચ્છા પાઠવી હતી. નવા ચૂંટાયેલી ટીમ ગામના વિકાસ માટે કટિબદ્ધતા દર્શાવી હતી.
હું નિશાબેન જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું. ઇલાવ ગામમાં આઝાદી પછીની પહેલીવાર બિનહરી આવ્યું છે. એમાં હું સરપંચ છું ને ડેપ્યુટી સરપંચમાં હિરેનભાઈ છે, એટલા માટે ઇલાવ ગામને ખૂબ ખૂબ અભિનંદન ને આભાર.
હું તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત ઇલાવ. ઇલાવ ગામમાં આ વર્ષે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી એમાં સમરસ થયું છે અને સરપંચ તરીકે નિશાબેન રાઠોડ ચૂંટાયેલા છે. આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના દિને ઉપસરપંચની જે ચૂંટણી હતી એની અંદર પણ બિનહરીફ રીતે ગામના હિરેનભાઈ પટેલની વરણી થઈ છે.